નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરમાં વાતાવરણમાં પલટાની સાથે જ વાજતે ગાજતે વરસાદ વરસ્યો. કાળા ડિબાંગ વાદળોની ફોજ ઉતરતાની સાથે વરસાદ વરસ્યો, લોકોને ગરમીથી રાહત મળી. ભારે ગરમી અને બફારા બાદ નગરમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને જેથી લોકોને પણ ગરમીથી રાહત મળી છે.